મહેસાણાના વિસનગરમાં વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના નામથી અદ્ભુત સેવાનું કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. અગાઉ જીવન જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એક નાનકડી બ્લડ બેંક હતી, પરંતુ શહેરના તમામ સમાજના લોકો અને વેપારી અગ્રણીઓ મળી અત્યંત આધુનિક બ્લડ બેંક તૈયાર કરવાનું બીડું ઝડપ્યું, જેના લાભાર્થે જ્ઞાન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. અગ્રણી એવા આર કે પટેલ, અજીત પટેલ, જશુભાઈ પટેલ સહિતના લોકો સાથે તમામ જ્ઞાતિ અને જાતિના લોકો જોડાયા. દેશ અને વિદેશમાં રહેતા વિસનગરના વતનીઓએ દાનનો ધોધ વહેવડાવ્યો અને હવે તૈયાર થવાના આરે છે અત્યંત આધુનિક બ્લડ બેંક. શ્રીમદ ભગવત જ્ઞાન સપ્તાહમાં માત્ર શહેર જ નહીં, સમગ્ર તાલુકાના વડીલો ઉપસ્થિત રહી અને તેનો લાભ લઈ રહ્યા છે. આ પ્રવૃત્તિના કારણે સમાજ સેવા, એકતા અને આધ્યાત્મિકતાનો સંદેશ ફેલાઈ રહ્યો છે. અગ્રણી એવા આર કે પટેલ, અજીત પટેલ, જશુભાઈ પટેલ સહિતના લોકો સાથે તમામ જ્ઞાતિ અને જાતિના લોકો જોડાયા. દેશ અને વિદેશમાં રહેતા વિસનગરના વતનીઓએ દાનનો ધોધ વહેવડાવ્યો અને હવે તૈયાર થવાના આરે છે અત્યંત આધુનિક બ્લડ બેંક. શ્રીમદ ભગવત જ્ઞાન સપ્તાહમાં માત્ર શહેર જ નહીં, સમગ્ર તાલુકાના વડીલો ઉપસ્થિત રહી અને તેનો લાભ લઈ રહ્યા છે. આ પ્રવૃત્તિના કારણે સમાજ સેવા, એકતા અને આધ્યાત્મિકતાનો સંદેશ ફેલાઈ રહ્યો છે.